મિત્રો, પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. અંતે તો હેમનું હેમ હોય, પણ અંતે હેમનું હેમ થવા માટે આપણે હાલ જે વિવિધ અલંકાર રૂપે જીવી રહ્યા છે એ અલંકારોને ઓગાળવા પડે. મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, મનો બુદ્ધિ અહંકાર ચિત્તાની નાહમ, ન ચ શ્રોત્ર જીહ્વે ન ચ ઘ્રાણ નેત્રે ન ચ વ્યોમ ભૂમિ ન તેજો ન વાયુ ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ. તો આત્મષષ્ટકમાં શંકરાચાર્યએ કહ્યું છે કે નેતિ નેતિથી આ બધું ખરે પછી ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ થાય, એટલે હેમનું હેમ ત્યાર પછી થતું હોય છે. એટલે મન, બુદ્ધિ, ચિત્ત, અહંકારની અશુદ્ધિઓ આપણામાંથી નિર્મૂળ થાય અને પછી આપણે જે નિર્મમ, નિર્લેપ અને નિર્મોહી અવસ્થામાં રહીએ તો એ હેમનું હેમ અથવા તો આપણું આત્મ સ્વરૂપ છે, અથવા તો આપણો નિજાનંદ છે, આત્માનંદ છે, આત્મસ્મરણની અવસ્થા છે. એક નાનકડી રચના રજૂ કરું છું. શબ્દો એવા છે કે તું હેમ છે તો હેમ થઈ જા, તું હેમ છે તો હેમ થઈ જા. તો મૂળ સ્વરૂપે આપણે તો સૌ ઈશ્વરના અંશ ને વંશ છીએ. આપણી મૂળ યાત્રા તો એ તરફની હોવી જોઈએ, મૂળ ઘર તરફની હોવી જોઈએ. હું ને હરિ એકમેક થવા જોઈએ, હું ખરી જવો જોઈએ. તું હેમ છે તો હેમ થઈ જા, ના એમનો એમ રહી જા. તો આ માનવ જીવન આપ્યું છે એ હેમનું હેમ થવા માટે મળ્યો છે. એમને એમ મોજ મજા આનંદ કરી અને 100 વર્ષ કે જેટલું આયુષ્ય છે એટલું જીવી જવું એ જીવનનો મુખ્ય ધ્યેય ન હોવો જોઈએ. આ દુર્લભ માનવ અવતાર જે મળ્યો છે એને આપણે આ રીતે આત્મપ્રાપ્તિથી સાર્થક કરવો જોઈએ. તું હેમ છે તો હેમ થઈ જા, તું ના એમનો એમ રહી જા. કે કામ, ક્રોધ, લોભ, મોહ મૂકી, આ મત્સરો છે એને મૂકવા પડે. કામ, ક્રોધ, લોભ, એને તો ભગવાને નર્કના દ્વારો કહ્યા છે ગીતામાં. કામ, ક્રોધ, લોભ, મોહ મૂકી તું પ્રેમ છે તો પ્રેમ થઈ જા. તો સચ્ચિદાનંદ સ્વરૂપ આપણું જે પ્રેમ સ્વરૂપ છે એ થવાની વાત છે કે કામ, ક્રોધ, લોભ, મોહ મૂકી તું પ્રેમ છે તો પ્રેમ થઈ જા, તું હેમ છે તો હેમ થઈ જા, તું ના એમનો એમ રહી જા. કે ગીતા ચિંધ્યા માર્ગડે ચાલી. તો ગીતામાં ભગવાને ભક્તિ માર્ગ, કર્મ માર્ગ અને જ્ઞાન માર્ગ થકી આપણને કૃષ્ણમ શરણમ ગચ્છામી કઈ રીતે થવું એ બતાવ્યું છે. તો ગીતા ચિંધ્યા માર્ગડે ચાલી, કૃષ્ણનો યોગ ક્ષેમ થઈ જા. ગીતા ચિંધ્યા માર્ગડે ચાલી, અગાઉ કહ્યું એમ કોઈ પણ માર્ગ તમે પકડી શકો છો, નિષ્કામ કર્મયોગીનો, ભક્તનો અને જ્ઞાન માર્ગ, સાંખ્ય યોગ. તો ગીતા ચિંધ્યા માર્ગડે ચાલી, કૃષ્ણનો યોગ ક્ષેમ થઈ જા, તું હેમ છે તો હેમ થઈ જા, તું ના એમનો એમ રહી જા. કે મન મૂકીને આત્મા રામના, મન મૂકી, આપણે મુખ્ય વસ્તુ છે મન, કે જે ખરેખર કોઈ જાતનું એનેટોમિકલ સ્ટ્રક્ચર આપણા શરીરમાં છે નહીં, પણ એમાં જ જીવીએ છીએ ને મરીએ છીએ. તો મન મૂકીને આત્મા રામના સ્મરણે હેમ ખેમ થઈ જા. મન મૂકી ને આત્મા રામના સ્મરણે હેમ ખેમ થઈ જા, તું હેમ છે તો હેમ થઈ જા, તું ના એમનો એમ રહી જા. કે નામ રૂપ રંગ વિરમી જશે. તો જ્યાં સુધી જીવન છે ત્યાં સુધી નામ છે, રૂપ છે, રંગ છે, પછી બધું જ કસમે વાદે પ્યાર વફા સબ બાત હૈ બાતોં કા ક્યા. કે નામ રૂપ રંગ વિરમી જાશે, સમયે ક્ષણની જેમ થઈ જા. તો વર્તમાનની હાજર ક્ષણમાં સ્થિત થવું, વર્તમાનની હાજર ક્ષણમાં સ્થિત થઈ જવું એ જ હેમનું હેમ થવું છે. કે નામ રૂપ રંગ વિરમી જાશે, સમયે ક્ષણ જેમ થઈ જા, તું હેમ છે તો હેમ થઈ જા, તું ના એમનો એમ રહી જા. અને અંતે તું હેમ છે તો હેમ થઈ જા, આત્મનજી કહે એમ થઈ જા. તું હેમ છે તો હેમ થઈ જા, આત્મનજી કહે એમ થઈ જા. તું હેમ છે તો હેમ થઈ જા, તું ના એમનો એમ રહી જા. પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. મિત્રો, ગમે તો શેર કરશો.